જેમાં સિંહોનું સંરક્ષણ થાય, સારવાર મળે તે સમગ્ર બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી. ગુજરાતમાં છેલ્લા 2020માં થયેલી એશિયાટિક સિંહોની વસ્તી ગણતરી મુજબ 674 સિંહો છે, એ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન અમારી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, જે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પ્રોજેક્ટ લાયનને લોન્ચ કરવામાં આવ્યો, એ સિવાય કયા કયા બાબતોમાં ચર્ચા હાથ ધરાઈ?
આવે તો જે વડાપ્રધાન છે તેઓ ગીરની મુલાકાતે છે અને જે એશિયાટિક સિંહો જે ગીરનું અને સમગ્ર દેશનું ઘરેણું માનવામાં આવે છે તે સિંહો માટે ખૂબ જ મહત્વનો પ્રોજેક્ટ લાયન જે છે તેની આજે અમલવારી શરૂ થઈ છે, એટલે કે અમલમાં આવ્યો છે. અને હવે સિંહો માટે નવી નવી સુવિધાઓ અને જે વ્યવસ્થાઓ છે તે ગોઠવવાનું શરૂ થવાનું છે. કેન્દ્ર સરકાર દ્વારા 2927 કરોડ રૂપિયાના ખર્ચે પ્રોજેક્ટ લાયન છે તે અમલમાં લાવવામાં આવ્યો છે. વર્ષ 2020માં 15મી ઓગસ્ટ 2020ના રોજ લાલ કિલ્લા પરથી વડાપ્રધાને પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી. ત્યારબાદ ગુજરાત અને કેન્દ્રના વન વિભાગ દ્વારા જે પ્રોજેક્ટ લાયન છે તેને તૈયાર કરવામાં આવ્યો હતો.
जो कर है वो वापस।
તેમાં અનેક જોગવાઈઓ કરવામાં આવી છે, જેમાં તેના સંરક્ષણને, સંવર્ધનને લઈ અનેક મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જે પ્રોજેક્ટ લાયન છે તેને અમલમાં મૂકવામાં આવ્યો છે. વડાપ્રધાનની અધ્યક્ષતામાં જે નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક હતી તે બેઠક હવે પૂર્ણ થવાની તૈયારીઓમાં છે. બેઠક પૂર્ણ થયા બાદ વડાપ્રધાન છે તેઓ ભાલછેલ હેલીપેડ ખાતેથી હેલિકોપ્ટર મારફત રાજકોટ હીરાસર એરપોર્ટ જવા રવાના થવાના છે. ટૂંક સમયમાં જ મોદી છે તે સાસણ ગીર છોડી અને દિલ્હી તરફ જવા રવાના થવાના છે. જી,
આ સાથે સાથે સિંહોની વસ્તીનો મુદ્દો હોય હિરેન, એ પણ ઘણો ચર્ચામાં રહ્યો છે. આ સાથે સિંહોના અકસ્માતે પણ મોત થતા હોય છે તે બાબત પણ ઘણી બધી ચર્ચામાં રહી છે. શું એ બાબતે પણ ચર્ચા હાથ ધરાઈ હતી ખરી?
જો બેઠકની વાત કરવામાં આવે તો બેઠકમાં અનેક મહત્વના જે નિર્ણયો છે તે કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સિંહો પર અનેક પ્રકારના સંકટો છે, જેમાં વીજ કરંટ હોય, રેલવે લાઇન હોય, ખુલ્લા કુવાઓ હોય, આવા અનેક મુદ્દાઓના કારણે સિંહો પર મોટું સંકટ હતું. અને જ્યારે જ્યારે કોઈ મહત્વના જે વન્ય પ્રાણીઓ હોય છે તેના પર સંકટ આવે અને ત્યારે જ તેનો પ્રોજેક્ટ છે તે અમલમાં આવતો હોય છે. વર્ષ 1973ની અંદર જ્યારે વાઘ ઉપર મોટો ખતરો હતો અને વાઘની જે વસ્તી છે તે નામશેષ થવાનાર હતી, ત્યારે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા પ્રોજેક્ટ ટાઈગર અમલમાં લાવવામાં આવ્યો હતો અને આજે 53 વર્ષથી પ્રોજેક્ટ લાયન અમલમાં છે અને જે વાઘની વસ્તી છે તેમાં ખૂબ મોટો વધારો થયો છે. હવે તેવી જ રીતે સિંહો પર અનેક સંકટ છે, તે રોગના સંકટ હોય, રેલવે લાઇનના હોય, વીજ કરંટના હોય, ખુલ્લા કુવાના હોય, રોડ અકસ્માતના હોય, આવા અનેક સંકટોથી હવે સિંહોને બચાવવામાં આવશે તેવા દાવાઓ થઈ રહ્યા છે. પરંતુ આગામી સમયમાં તે ચિત્ર છે તે સ્પષ્ટ થશે કે હવે સિંહો માટે કેવી કેવી અને શું શું વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. જી,
આ બેઠકમાં કયા કયા અધિકારીઓ અને કયા કયા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા તે અંગે શું અપડેટ છે?
બેઠકની અંદર નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઈફના જે 45 જેટલા સભ્યો છે, જે દેશના અલગ અલગ રાજ્યના વન અને વન્ય પ્રાણી વિભાગના જે નિષ્ણાંતો છે તેમનો આમાં સમાવેશ થયો હતો. આ ઉપરાંત કેન્દ્રીય વન મંત્રી ભૂપેન્દ્ર યાદવ, રાજ્યના વન મંત્રી મુળુભાઈ બેરા સહિતના જે નેતાઓ છે તે પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને જે નિષ્ણાંતો છે તેણે સિંહો વિશે અને ગીર વિશે ખાસ મહત્વનો જે પ્રોજેક્ટ છે તેનો વિગતવાર અભ્યાસ કર્યો હતો અને હવે આ પ્રોજેક્ટ છે તેને અમલમાં લાવવા માટેની લીલી ઝંડી આપી દેવામાં આવી છે. જી.
આભાર હિરેન, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો મહત્વપૂર્ણ બેઠક પ્રોજેક્ટ લાયન વિશે ચર્ચા હાથ ધરાઈ હતી. સિંહોની વસ્તી ગણતરી મુદ્દે પણ ચર્ચા હાથ ધરવામાં આવી. ગુજરાતમાં જે સિંહોની વસ્તી છે 2500ને પાર જશે તેવો એક લક્ષ્યાંક છે. આ સાથે સાથે જે રીતે નરેન્દ્ર મોદીએ વર્ષ 2020માં જ સ્વતંત્રતા પર્વ નિમિત્તે 1900 કરોડ ઉપરાંતના પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી અને આ પ્રોજેક્ટ લાયનને લોન્ચ કરવામાં આવ્યો અને તે મુદ્દે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી. આ સાથે 2022માં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રાલય દ્વારા પણ આ પ્રોજેક્ટ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને ઘણા સમયથી આ પ્રોજેક્ટને લઈને ચર્ચા હતી, તે લોન્ચ કરવામાં આવ્યો.